હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના બ્લોગમાં. આજે જો ઝંડો દેખીને તો તમે વર્તી જ ગયા હશો કે આજે છવ્વીસમી જાન્યુઆરી છે અને જો મારો સુજલ ને શ્રેયાન બધા તૈયાર થઈ થઈને આજે તો નિશાળમાં કાર્યક્રમ છે એટલે ગયા બધાય. અને જો છવ્વીસમી જાન્યુઆરીમાં મારા તરફથી તમને બધાને ઢેર સારી શુભકામનાએ. અને જો આજે તો ઝંડો એવો લહેરાય આપણા ભારત દેશનો, જો. અને આજે તો જો બધા નાના નાના બાળકો છે એ છવ્વીસમી જાન્યુઆરી છે એટલે બધા નિશાળમાં કાર્યક્રમ કરે. અને હમણાં તો કાર્યક્રમ ઉપર કાર્યક્રમ જ છે, કારણ કે હમણાં આપણે શ્રી રામ ભગવાનની મૂર્તિની સ્થાપિત કરી હતી ત્યારે પણ એટલો ઉત્સવ હતો અને આજે પણ એટલો જ આનંદ છે. એટલે તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. આપણે હવે મળીએ પછી, સુજલ એ બધા એ ગયા છે તો એ આવે પછી આપણે મળીએ હવે. ચાલો ગણ, બાય. ગાઈસ, તો જો ધીયા હજી હુતી છે અને એના પપ્પાને સુજલ બે નીકળી ગયા છે. સુજલ આજે કાર્યક્રમ છે એટલે તો નીકળી ગયો વહેલો, અને તેના પપ્પાએ અત્યારે વહેલા નીકળી ગયા, એને આજ પાર્સલ દેવાના વધારે હતા એટલે એ નીકળી ગયા. તો ચાલો હવે ધીયા ઉઠે પછી કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. ગાઈસ, તો જો હવે ધીયા ઉઠી ગઈ છે. કા ધીયા બેન ઉઠી ગઈ ને મારી દીકરી? હાલો હવે એને તારે કોટ પહેરવાનો છે, કોટ પહેરી લેજો ને. બાપા ટાઈટ લાગે, ટાઈટ લાગે ને? હે, ઉઠીને ઘડીક વાર તો મૂડમાં નથી આવતા મારા બાપા. હાલો આજે છવ્વીસમી જાન્યુઆરી છે, ભાઈ તો વાવા કરીને વયો ગયો. ઉઠ મારી દીકરો, હાલો હાલો થયું. એને હજી ઉઠવું નથી જો ધીયા બેનને તો. ગાઈસ, ધીયા જો જે જે ભગવાન કરે તુલસી માને. ધીયા જે જે ભગવાન કરે, જો ધીયા જે જે ભગવાન કરે. કેમ જે જે કરાય કર લેતા. ગાઈસ, તો આજે જો ગરમ ઘી કરવા માંડી, કારણ કે આજે ઘી થઈ રહ્યું હતું તો એના પપ્પા જો અત્યારે લઈ આવ્યા છે, તો જો ગરમ ઘી કરું. ને જો માનવ ને ધ્રુવિસા ને રમવા આવ્યા તે જો ધીયા પિયા ભેગા રમે. ક્યાં ધ્રુવિસા, ભણવાનું નહોતું તારે?
ચોવીસમી જાન્યુઆરીની રજા હે.
હે, જો એને આજે રજા હતી તે પોતે આજે નથી ગયા અને સુજલ ને એ બધા ગયા છે. તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોકમાં. ગાઈસ, તો જો સુજલ આવી ગયો છવ્વીસમી જાન્યુઆરીના પ્રોગ્રામમાંથી ને હું ન્યા કરાવ્યું તેલા?
હે,
ન્યા શું કરતા હતા?
ન્યા હે ને ઝંડા ફરકાવ્યા હતા, પછી ને ઓલા છોકરીઓએ ડાન્સ કર્યો હતો, પછી એને અંકુરમાં ગયા ને હે તો ત્યાં હે ને ખવડાવ્યું પેંડા ને પછી ને ચેવડો ને
હમ હમ સારું લ્યો. શ્રેયા હતી અહીંયા?
હા.
હમ.
દીક્ષી દીદી હતી.
હે, બધા હતા?
હા, મનસા બાબુ હતા.
ઓય, ને અહીંયા ધીયા જોઈ લેતી, જો ખાવા માંડી. ધીયા, હું ખા? ભૂંગળું હોય. જો સુજલભાઈ ઝંડો લઈ લીધો અને જો આખો દી હવે તો ઝંડાને લહેરાય છે કા? ઝંડા ઊંચા છે કા? ગાઈસ, તો જો શ્રેયા આવી ગઈ હવે નિશાળેથી ને ત્યાંથી જો ડાન્સ કરાવ્યું હતું કરતા. કેવો ડાન્સ કરાવ્યો હતો? બોલતી જા જઈએ.
જય શ્રી રામ બોલેગા.
ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. વાહ, એવો ડાન્સ કર્યો.